નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
ગીરગઢડાથી ગીરગઢડાનાં દ્રોણેશ્વર ગુરુકુળમા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે કન્યા છાત્રાલયનો શિલાન્યાસ કાર્યક્રમ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એસજીવીપીના સંત શ્રી માધવ પ્રિયદાસજી સ્વામી તથા મહાનુભાવોની ઉપસ્થિતિમાં અત્યાધુનિક સુવિધાઓ સાથેના કન્યા છાત્રાલયનું આજે સાંજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના નયનરમ્ય સ્થળ દ્રોણેશ્વરમાં સંસ્કૃતિ, સંસ્કાર, સદવિદ્યાના ત્રિવેણી સંગમ એવા એસજીવીપી ગુરુકુળ ખાતે ગુરુકુળની વિદ્યાર્થીનીઓની બેન્ડની સુરાવલીઓ વચ્ચે આ ખાતમુહૂર્ત સંપન્ન થયું હતું. મુખ્યમંત્રીએ નૂતન કન્યા છાત્રાલયના ખાતમુહૂર્ત અવસરે જણાવ્યું હતું કે દરેક સમસ્યાનું સમાધાન જ્ઞાન છે. જીવન વ્યવહારના તમામ પ્રશ્નનો ઉકેલ શિક્ષણ દ્વારા આવી શકે છે. ત્યારે સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા ગીરગઢડાના અંતરિયાળ વિસ્તારમાં દીકરીઓ માટેનું છાત્રાલય બનાવવા માટેનું કદમ નવા અધ્યાયની શરૂઆત સમાન છે. આ તકે સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, જિલ્લા પંચાયતના પ્રમુખ મંજુલાબેન મુછાર, જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર, જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા, પુરાણી શ્રી બાલકૃષ્ણદાસ સ્વામીજી, હરિકૃષ્ણદાસજી સ્વામી, ભક્તવત્સલદાસજી સ્વામી, ધર્મવત્સલદાસજી સ્વામી સહિતના સંતો, મહંતો, મહાનુભાવો અને આસપાસના ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Abdul Ghanchi, SD news Gujarati, Una.